જોઈ લો મારા ભાઈઓ, વિફરેલો વાઘ આવ્યો ભાઈ. શું ખરેખર જેલમાંથી બહાર આવ્યો ભાઈ? મિત્રો, તમે ઘણા બધા આજે વહેલી સવારથી વિડીયો જોયા હશે ભાઈ, ચૈતરભાઈ વસાવાને લઈને ભાઈ. જ્યાં લગીન તમે જુઓ સાહેબ, ત્યાં લગીન ચૈતરભાઈ વસાવા ભાઈ. શું ખરેખર મિત્રો, હકીકત શું છે ભાઈ? તમને ખબર છે ને મને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. સાહેબ, આજે એમને શું ખરેખર જામીન મળી ગયા ભાઈ? શું ખરેખર જામીન મળ્યા કે નથી મળ્યા? એમના વકીલે સાહેબ શું સૌથી મોટો ખુલાસો કર્યો ભાઈ, એના વિશે સાહેબ આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરવાના છીએ. ખાસ કરી દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને ભાઈ નવા આવો છો તો નીચે જે તમને સબસ્ક્રાઇબ વાળું બટન દેખાય છે ભાઈ, એની ઉપર ક્લિક કરી 260K સુધી પહોંચવાનું છે ભાઈ. તો જલ્દીથી જલ્દી તમે સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને તમને ગુજરાતના સમાચારો હોય, ટ્રેન્ડિંગ ટોપિક હોય કે ભાઈ અવનવા વ્લોગ, તમને બધું મળતું રહેશે, બરોબર? હા ભાઈ, ઓલરાઉન્ડર, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો તમને ખબર છે ભાઈ, ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, એમએલએ, કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. સેન્ટ્રલ જેલની અંદર કેમ છે તમે જાણો છો ને હું જાણું છું, એટલે વધારે વાત લાંબી નથી કરવી ભાઈ. તમને ખબર છે ભાઈ, જે કાચનો ગ્લાસ આવે ફેંક્યો, ભાજપના પ્રમુખે એફઆઈઆર કરી, ત્યારબાદ મામલો મેદાને ચડ્યો. ચૈતરભાઈ વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા, જામીન ના મંજૂર થયા, પોલીસ સાહેબે રિમાન્ડ મંજૂર કર્યા. જો કે ગોપાલભાઈ ઇટાલિયા ત્યાં હાજર રહ્યા અને કોર્ટની અંદર વકીલાત કરી, ત્યારબાદ રિમાન્ડ ના મંજૂર કર્યા. જો કે ચૈતર વસાવાને જેલ થઈ ગઈ ભાઈ. હવે આગળ વાત કરવામાં આવે તો ચૈતર વસાવા કે જે અત્યારે જેલમાં છે ભાઈ, છતાં તમે આજે વહેલી સવારથી જોતા હશો કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ચૈતરભાઈ વસાવાને લઈને. પણ સાહેબ, હું તમને કહી દઉં, એવી કોઈ સત્તાવાર માહિતી નથી મળી કે જેમાં કહેવામાં આવ્યું હોય ભાઈ, કે બતાવવામાં આવ્યું હોય કે ચૈતર વસાવા છૂટી ગયા જેલમાંથી. હજુ સુધી જેલમાં છે ભાઈ, જેલમાંથી છૂટ્યા નથી. જો જેલમાંથી છૂટશે ભાઈ તો ચોક્કસપણે તમને માહિતી આપતો જ રહીશ ભાઈ. બાકી અત્યાર લગી જેવું વિડીયો બનાવશું ભાઈ, ત્યાં લગીન હજુ સુધી છૂટ્યા નથી. બાકી તમને શું લાગે ભાઈઓ, કે શું ખરેખર જામીન મળશે કે નહીં મળે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.